મહુવા તાલુકાના ખાટસુરા ગામમાં દસ વર્ષથી ચાલી રહેલા પુલનું કામ ક્યારે થશે તેવી લોકોની માંગ ઉઠી છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખે પાટા બાંધ્યા હોય એવું લાગે છે. નદીની સામે કાંઠે પચાસ ઘરો વસવાટ કરી રહ્યા છે. તેમને અવારનવાર કોઈ ઇમરજન્સી દવાખાને, ગામમાં કરિયાણું લેવા માટે તેમજ સ્કૂલોના બાળકોને પૂરી તકલીફ ભોગવી રહ્યા છે. તરેડીથી ખાટસુરા આવવા લોકોને નદીમાં આવતા પૂરના કારણે અવરજવરમાં તકલીફ પડે છે. ખાટસુરા ગ્રામ પંચાયત દ્વારા આમ તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પુલના નિર્માણ માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રિપોર્ટર રાકેશ ગોહિલ, મહુવા.
તમારું નામ અને તમારે શું તકલીફ પડી છે?
મારું નામ બારિયા વિપુલભાઈ હરિભાઈ. હું નદીના સામે કાંઠે રહું છું અને અહીંયા નદીમાં બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને કોઈ નાળાની કોઈ સુવિધા છે નહીં. અત્યારે જો આ કોઈ નાના બાળકો હોય તો બાળકોને તેડી તેડીને ભણવા માટે સામા કાંઠે મેલવા આવવા પડે, દરરોજ માટે સાંજના લેવા પણ આવવા પડે છે. અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. અને જો એને ફરીને લાવીએ તો દસેક કિલોમીટર ફરીને લાવવા પડે. અહીંથી તરેડીના પાટિયા થઈને ભાદરોડ થઈને ખાટસુરા ગામમાં અવાય છે. જો આ એક પુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી. જય હિન્દ, જય ભારત.
તમારું નામ ને તમારો શું હોદ્દો છે અને અત્યારે તમારે કેવી તકલીફ પડી રહી છે અને પ્રશાસન પાસે શું માંગણી કરી રહ્યા છે?
મારું નામ વાળા અજયભાઈ દેવતભાઈ છે, ઉપસરપંચ છું ખાટસુરામાં. અને અત્યારે તો જો પુલ બની જાય તો આપણે સરકાર પાસે ખૂબ જ માગણી કરીએ છીએ. જો તકલીફમાં તો એવું છે કે નિશાળિયાનું તો ખાસ, કારણ કે દોઢ બે મહિના સુધી પાણી કડકડ સુધી, આપણે ગોઠણ સુધી ફૂલ જ પાણી આવે છે. દોઢ બે મહિના સુધી ચાલી શકે તેમ જ નથી. અને ફરીના માટે તો આપણે જો કે ભાદોડ તરેડીને પાટિયાથી ફરીને બારથી તેર કિલોમીટર ફરીને જવું પડે છે. આમથી માનીએ તો ઓછા છે, ત્યાંથી ફરીને આવીએ તો એ આઠથી નવ દસ કિલોમીટર થઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે પુલ બની જાય એવી આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
આ જૂનું ગામ ને નવા ગામની વચ્ચે આ નદી આવેલી છે.
હા, અને જોકે ત્રીસથી ચાલીસ ટકા તો વાડીમાં જ રહી છે.
આ નવું જૂનું ગામ છે એ વાડી વિસ્તાર કહેવાય શું કહેવાય?
હા, વાડી વિસ્તાર, વાડી વિસ્તાર કહેવાય.